જી સાહેબ, જે આ ઘટના બની છે, ક્યાં ઘટના બની છે અને કેવી રીતની ઘટના બની?
મૂળી તાલુકાના ખાખરાળા અને સાયલા તાલુકાના ચોરવીરાની જે સીમ છે ત્યાં સરકારી સર્વે નંબર 309માં આજથી 3થી 4 વર્ષ અગાઉ જે જામવાળીના વિઠ્ઠલ જાગા અલગોતર છે, તેઓ દ્વારા મોટા પ્રમાણની અંદર અહીંયા કુવાઓ ગેરકાયદેસર ગાળી અને કોલસો કાઢવામાં આવેલો હતો અને આ કુવાઓ હજુ પણ યથાવત જ એમ જ પડેલા છે. અને જે તે વખતે જે બીજી પણ અન્ય ખનીજો નીકળેલી, જેની અંદર સેન્ડસ્ટોન છે અને ફાયર ક્લે છે, એ ફાયર ક્લેને ભરવા માટે ગઈકાલે એમનું લોડર અને ડ્રાઈવર છે એ ભરવા માટે મોકલેલ હતા. અને આ ફાયર ક્લે એટલે કે જે ઠીયો છે એ ભરવા જતા જે બાજુની અંદર કૂવો આવેલો છે, તો ડ્રાઈવર દ્વારા જે રિવર્સ લોડર લેતા એ કૂવાની અંદર લોડર અને ડ્રાઈવર બંને સાથે પડેલ છે. અને જે અંદર જે કૂવાની અંદર છે 35 ફૂટ જેટલું પાણી પણ ભરાયેલું છે અને જે બોડી છે, ડેડ બોડી છે, એ સીધી લોડરની નીચે આવી ગયેલી છે તળિયે. એટલે હાલ જે કામગીરી રેસ્ક્યુની ચાલી રહી છે એની અંદર અમોએ ફાયર બ્રિગેડ રાજકોટ અને ફાયર બ્રિગેડ સુરેન્દ્રનગર તેમજ ચોટીલાની ક્રેનની મદદ લઈ અને કાર્યવાહી હાથ ધરેલી છે.
હાલની પરિસ્થિતિ શું છે સર?
હાલની પરિસ્થિતિ, આ જે બોડી છે એ બોડી છે એ જ અંદર પાણીની અંદર લોડરની નીચે આવેલી છે અને એને કાઢવા માટે પ્રથમ છે લોડર કાઢવું પડશે, ત્યારબાદ ડેડ બોડી નીકળશે.